નવાબી નગરી ખંભાતમાં દરિયા કિનારે એક સમયે 72 દેશોના વાવટા ફરકાતા હતા. વિશ્વભરમાં વેપારીઓ જહાજ ભરીને ખંભાતના અખાતના દરિયા કિનારે આવતા અને વિશ્વમાં મહત્વના બંદર તરીકે ખંભાતની જાહુ જલાલી હતી. પરંતુ કાળક્રમે ખંભાતમાં દરિયામાં કાંપ પુરાણના કારણે ધીમે ધીમે દરિયો દૂર થતો ગયો અને ખંભાતથી દરિયો 7 કિલોમીટર દૂર થઈ ગયો અને તેની સાથે જ ખંભાતની જાહો જલાલી અને બંદર પણ ભાંગી પડ્યા. પરંતુ હાલમાં ખંભાતથી દૂર થયેલો દરિયો ફરી એક વખત 5 કિલોમીટર જેટલો અંદર આવતા લોકોમાં કુતૂહલ જોવા મળ્યું. ગ્લોબલ વોર્મિંગની ઊભી થયેલી સમસ્યા હાલ તાપમાનમાં એકાએક ફેરફારની અસર રૂપે દરિયામાં વર્તાઈ, જેને કારણે દરિયાએ વહેણ બદલતા ભરતી સાથે દરિયા વિસ્તારની ભેખડો ધસી પડવાની બાબતો જોવા મળી. તાજેતરમાં રાધારી વિસ્તારમાં દરિયાની ભરતીના પાણીના કારણે ભેખડો તૂટીને પાણીમાં ભળી રહ્યાની ઘટના બનવા પામી છે. આ અંગેના વિડીયો પણ વાયરલ થયા હતા. દરિયાના બદલાતા પાણીના વહેણ સાથે દરિયાઈ પટ્ટી વિસ્તારમાં 30 ફૂટથી વધુનું ઊંડું ધોવાણ થયું, જેના કારણે દરિયો તેની સ્થિતિથી શહેરથી 5 કિલોમીટર નજીક આવ્યો. આગામી સમયમાં વહેણ વધુ આગળ ધપશે તો કેવી સ્થિતિ સર્જાશે તેની ચિંતાઓની સાથોસાથ ખંભાતવાસીઓમાં પુનઃ ખંભાત બંદર જીવંત બનશે તેવી પણ આશાઓ જાગી રહી છે.
આણંદ જિલ્લામાં ખંભાત નગરના દરિયા કિનારે અમારા જે સાગર તટના રક્ષકોએ ખંભાત નગરપાલિકાને જાણ કરેલી કે ભાઈ, ભરતીના સમયે પાણી જે આવે છે એના લીધે ભેખડો ઘસી પડે છે. ભેખડો ઘસી પડવાથી તે ઊંડા પ્રમાણમાં ખાડા પડી ગયા છે. એના સાવચેતીના ભાગરૂપે અમે લોકોએ ખંભાતની પ્રજાઓ, જે સહેલાણીઓ આવતા હોય એમના સાવચેતીના પગલાં તરીકે અમે અહીંયા 3 સાઇન બોર્ડ માર્યા છે અને સાગર તટના રક્ષકોને પણ અમે જાણ કરેલી છે કે ભાઈ, અંદર કોઈએ જવું નહીં.